પોરબંદરના છાયામાં આવેલ મહાકાળી સોસાયટીમાં સ્થાનિકો પર જીવનું જોખમ સર્જાયું છે. આ સોસાયટીના રહેણાંક મકાન પરથી 11 કેવીના વીજ વાયરની લાઇન પસાર થાય છે, જેને કારણે દૂર કરવા માટે અનેક વખત રજૂઆત કરવા છતાં પીજીવીસીએલ તંત્રએ યોગ્ય કાર્યવાહી કરી નથી, જેથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરના છાયામાં આવેલ મારૂતિનગર પાસે આવેલ મહાકાળી સોસાયટીમાં મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે. આ સોસાયટીના મકાન ઉપરથી 11 કેવીની લાઇન પસાર થાય છે. 3 વર્ષથી આ અંગે પીજીવીસીએલમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. અવારનવાર વોલ્ટેજમાં વધઘટ થવાને કારણે વીજ ઉપકરણોને પણ અવારનવાર નુકસાન થાય છે. જેમાં ચોમાસું નજીક આવે છે ત્યારે ચોમાસામાં લોકોના ઘરમાં ટીવી, ફ્રીજ અને લાઇટ ઉડી જવાના ઘણા બધા પ્રશ્નો થાય છે અને વાયરમાંથી આગ જેવા તણખા પણ થાય છે.
મારું નામ દિલીપ જેઠવા છે. હું મહાકાળી સોસાયટીમાં 3 વર્ષ ત્યાં રહેવા આવ્યો છું. તો મેં નવું ફ્રીજ લીધું હતું, તો એ બે વાર ઉડી ગયું નવે નવું ફ્રીજ. ફ્રીજવાળાને કહીએ તો કે તમારે વોલ્ટેજ વધારે આવે. જીઈબીવાળાને બતાવીએ તો કે જોવા આવ્યા હતા એકવાર, તો કે તમારે આટલા વોલ્ટેજ તો રહેશે જ. કે વોલ્ટેજ હતા લગભગ 52 જેવા, 52-55 જેવા. તો કે જેટકો બાજુમાં છે એટલે વોલ્ટેજ તો આટલા રહેશે જ અને બીજા કોઈને તકલીફ નથી, તમને જ તકલીફ છે. તો મેં કીધું કે બીજા બધાએ નહીં તકલીફ છે, પણ એ કોઈ કહેતા નથી. મેં અરજી પણ કરેલી છે 2-4 વખત,
એનો કોઈ જવાબ નથી આવ્યો કે?
તો એનો કંઈ જવાબ આવ્યો નથી. અને મને એમ કીધું કે જેટકો બાજુમાં છે એટલે આટલા વોલ્ટેજ તો એ કે આવ જાવ વધારે રહેશે જ, કે આટલા તો રહેશે જ, કે તમારે તમે કે સ્ટેબિલાઇઝર નખાવી દો. મેં 5,000નો ખર્ચો કરીને સ્ટેબિલાઇઝર નખાવ્યો અત્યારે, તો પણ એ વોલ્ટેજ તો ઓછા વધતા થાય જ છે. અને 11 કેવીની લાંબી લાઈન છે, ત્યારે ઓલું થાય કંઈ નક્કી નહીં, શોર્ટ સર્કિટ ને એવું બધું.
એટલે ચોમાસામાં તમને તકલીફ પડે?
ચોમાસામાં ને અને આમાંય તકલીફ જ છે. જ્યારે લાઇટ આવે જાય એટલે ઝાટકો જ બોલે સીધો.
એટલે 11 કેવીના વાયરના હિસાબે થાય છે. તમારા સોસાયટીના મકાનો છે, મહાકાળી સોસાયટી મકાનની ઉપરથી આ લાઈન જાય તો ચોમાસામાં અને તમને તકલીફ થાય એમ?
હા, ચોમાસામાં તકલીફ થાય ને આમાંય રેગ્યુલર લાઇટ જાય ને આવે ને એટલે એ અમારે બંધ જ કરી દેવું પડે. મેં સ્ટેબિલાઇઝર નખાવ્યું ને તોય પ્લગ બ્લગ ને બધું કાઢી નાખું લાઇટ જાય એટલે, અને લાઇટ આવે પછી પાછી ચાલુ કરું તોય લાઇટનું તો કંઈ નક્કી નહીં, આવે જાય તો એમાં કેટલું ધ્યાન રાખવું.
મહાકાળી સોસાયટીમાં રહેતા નાના બાળકોથી લઈ અને વૃદ્ધોને જીવનું જોખમ હોવાને કારણે ઘરોમાં રહેવું પડે છે. આથી યોગ્ય જગ્યાએ લાઇન ફેરબદલ કરવા સ્થાનિકોએ માંગ કરી છે, જેથી આગામી ચોમાસામાં જીવનું જોખમ ટળે અને અન્ય કોઈ નુકસાન પણ ન થાય. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.